તો જય માતાજી મારા કલેજાઓ. તો હું ઉઠી ગયો છું 5:02 અને આજે તારીખ છે 14 માર્ચ અને આજે આપણા મિશનનો છે 23મો દિવસ. તો સવાર સવારમાં સૌથી પહેલાં આપણે પાણી પીવું જોઈએ, તો હું સૌથી પહેલાં પાણી પીવું છું. તો મારા કલેજા, હું આવી ગયો છું અત્યારે ધાબા ઉપર, કેમ કે એક્સરસાઇઝ કરવા માટે. હવે મેં એક્સરસાઇઝ બી ચાલુ કરી દીધી છે, કેમ કે ફિટ એન્ડ ફાઇન રહેવાય આપણાથી, અને પછી આખો દિવસ ફિટ એન્ડ ફાઇન રહ્યા હોય તો એકદમ દિમાગ બી ફ્રેશ રહે. તો હાલો મારા કલેજા, હવે કસરત કરવા માંડી. અત્યારે તો હું કસરત કરું છું એ તમને નહીં દેખાડી શકતો, કેમ કે બધું અંધારું છે. હવે કેમ ન દેખાડવાનું તમને, સાચી વાત ને મારા કલેજાઓ? તો મારા કલેજાઓ, 6:45 વાગે હું આવી ગયો છું ધાબા ઉપર અને હવે આપણે થોડોક વ્યાયામ કરવાનો છે અને વ્યાયામ કરી દઈએ. તો હાલો મારા કલેજાઓ. અને આજે હોળી, આજે ધૂળેટી છે મારા કલેજાઓ. તો તમે ધૂળેટી મનાવવાના કે નહીં મનાવવાના એ કહેજો મને. હું તો નહીં મનાવવાનો, કેમ કે હવે વાંચવાનું છે એટલે મારા કલેજા. હવે ધૂળેટી મનાવવા રહીએ તો કાસા 3થી 4 કલાક બગડી જાય આપણા. તો પછી અત્યારે વાંચવાનું છે, આવતી સાલથી બધું મનાવીશું, બધા ત્યાં ધૂમધામથી કરીશું મારા કલેજાઓ. તો અત્યારે તો ખાલી મહેનત જ કરવાની છે 1-2 વર્ષ સુધી. તો હાલો મારા કલેજાઓ, હવે વ્યાયામ કરીને વાંચવા માંડીએ. તો વાંચવાનું પેન પાછળ મૂક્યું છે, કેમ કે અહીંયા પલાઠી વાળી બેસીને વાંચતા નહીં ફાવતું, એટલે આગળ પારી ઉપર બેસીને વાંચીશું મારા કલેજાઓ. તો હાલો. તો મારા કલેજાઓ, ભારતમાં સૌથી પહેલાં પોર્ટુગીઝો આવ્યા, પછી ડચ આવ્યા, પછી ડેનિશ આવ્યા, પછી અંગ્રેજો આવ્યા અને પછી ફ્રેન્ચો આવ્યા અને પાંચે પાંચ પ્રજા આવી અને ધંધો ધંધો કરીને ભારતવાળાના ધંધે લગાડી દીધા. મારા દિયોરે એટલા લૂંટ્યા, એટલા લૂંટ્યા કે વાત ના પૂછો મારા કલેજાઓ. હા, વાત ના પૂછે. કંગાલ બોડિયું કરી નાખ્યું મારા દિયોર. હે, કંગાલ કરી નાખ્યો આપણા ભારત દેશને. આ મારા દિયોર પાંચ પ્રજા આવી હતી ભારત દેશમાં લૂંટવા માટે, વેપારના નામે, ધંધાના નામે મારા દિયોર ધંધે લગાડી દીધા. તો કોઈ વાંધો નહીં મારા કલેજા, હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે અત્યારે હવે એવું ના થવું જોઈએ મારા કલેજાઓ. તો સાચવજો હવે ભારત દેશને, જાગૃત નાગરિક બની જાઓ મારા કલેજાઓ. હાલો તો હવે વાંચીએ. મૈસૂરનો સૌથી શક્તિશાળી સુલતાન ટીપુ સુલતાન કહે છે કે ઘેટા બકરાની જેમ લાંબી જિંદગી જીવવા કરતા સિંહની જેમ એક દિવસ જિંદગી જીવવી વધારે સારી છે. મારા કલેજાઓ, આ યાદ રાખજો. તો મારા કલેજાઓ, વિદેશીઓએ ત્યારે જ આપણા દેશ ઉપર રાજ કર્યું જ્યારે આપણા રાજાઓએ એમના ઉપર દયા ખાધી. અને પેલું કહેવત છે ને કે દયા દાકણ ના ખાય, એટલે દયા ખાઈએ ને જેની ઉપર આપણે દયા ખાઈએ ને એ જ આપણું ખોટું કરે મારા કલેજાઓ. એટલે અંગ્રેજો, ફ્રેન્ચો, પછી પોર્ટુગીઝો, આ બધા ઉપર દયા ખાધી આપણા મહારાજાઓએ, ને એ દયાના કારણે જ એમને આપણી જોડે ગદ્દારી કરી. એટલે તો મારા કલેજાઓ, આનાથી એ શીખવા જેવું છે કે દયા કોઈની ઉપર ના ખવાય, નહીં તો દયા દાકણને ખાય. સમજો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, તો આજનો સુવિચાર છે કે જ્યાં સુધી તમે ચિંતામાં રહેશો ને ત્યાં સુધી ખુદ બળશો, અને તમે મોજમાં રહેશો ને તો આખી દુનિયા બળશે. તો મારા કલેજાઓ, પોતે ચિંતામાં નહીં, મોજમાં રહેવાનું અને લોકોને બાળવાના, પોતે નહીં બળવાનું. હાલો મારા કલેજાઓ, વાંચવા માંડીએ. હાલો.
તો મારા કલેજાઓ, અત્યારે હું મિશ્રણ કરતો હતો અને મારો દિયોર એવું ગોટાળે ચડ્યું છે, વાત ના પૂછો વાત. કાલે કોન્સેપ્ટ બી ક્લિયર કર્યો, આજે બી ફરી ક્લિયર કર્યો, પણ દાખલા ગણવાના થાય ને અરે એની માના કશી ખબર નહીં પડતી, બધું લોચા વાગી જાય છે. કેમ કે એવું એવું વસ્તુ માગે છે ને ક્વેશ્ચનમાં, ખબર જ નહીં પડતી. અને માથું એવું ચડ્યું છે, એની માના 12:30 વાગી ગયા, પણ હજુ મેં કીધું સોલ્વ જ નહીં થતું, ગોટાળે બધું આ ભેડાઈ ગયું છે ને એવું લાગે છે મારા કલેજાઓ. પણ કંઈ વાંધો નહીં, હવે ચાલો ખાઈ લઈએ. હેપી ધૂળેટી મારા કલેજાઓ. તો આ જુઓ, તો મારું મોઢું તો જો, કાળું મેસ કરી નાખ્યું છે.
આટલું બધું બદલા લિયા જાએગા, એ બદલા લિયા જાએગા. મારા કલેજાઓ, જો તો આ મારા ભાઈબંધો કેવું કરીને ગયા, મારો દિયર મારું મોઢું નહીં ઓળખાતું. તો હાલો હવે એમની જોડે જઈએ, હોળી રમી લઈએ આજે. આ ઘેર આયેલા.
નહીં મજા આવતી લે.
હા હા, શું ક્યાં મારા કલેજાઓ?
એ મારી અફર, મારી અફર, મારી અફર.
શું કે મારા કલેજાઓ, જુઓ તો ખરા કેવા હાલત થઈ ગયા છે અમારા. પીરા હેપી હોલી.
મારો કલર જ નહીં દેખાતો છું ડોફો.
હજુ હાલત તો જો બધાની. તો શું કે મારા કલેજાઓ, અમે નવા આવી ગયા છે અને હજુ કલર જતો નહીં. તો મારા કલેજાઓ, મારા ભાઈબંધો એટલી બધી ધૂળેટી રમાડી કે મારો દિવસ જો કલરે જતો નહીં. અને મારો દિવસ કેવો કલર લગાવેલો અને કેવો કલર લાયેલા મારા દિયોરો. નેચરલ કલર નતા લાયા, મારા દિયોર પેલો કલર લાયેલા અને એવો કલર થઈ ગયો છે, જો જતો જ નહીં. જૂના નહીં આયા બરાબર કલાક સુધી નયો, હજુ કલર નહીં ગયો. અહીં જોવા કેટલો કલર છે, અહીં બધે કલર છે. અને મારો દિવસ વાંચવાનું તો ઠેકાણું જ ના પડ્યું. પછી મારા દિવસે રંગ્યો એટલે મેં કીધું હવે થોડીક વાર રમી લઈએ. અને થોડીક વાર નહીં ચક્કરમાં 5, 5:30 વાગી ગયા. કેટલા હવે? 5:45 વાગ્યા મારા કલેજા. હવે શું વાંચ્યું એમ કહો તમે? અને થાક બી એટલો લાગ્યો છે ને આંખોમાં લય ભરે છે. તો હવે જોઈએ વંચાશે તો વાંચીશું, અકન તો કાલથી હવે મારા કલેજા જાઓ. તો હું બી શું કરું, હું નતો જ જવાનો અને મારા ઘરે આવીને મને રંગ્યો મારા કલેજા. બોલો, હું તો તોય ઘરમાં બહારનો કરી બંધ કરીને પ્યાઈ ગયો હતો, પણ મારા દિવસ ઘરમાં પાણી રેડતેલા. મેં કીધું ઘરમાં ના પાણી રેડશો મારા કલેજા જાઓ. પછી રમાડ્યો બરાબર, તોય મેં દોઢ મેલેલી બરાબર, પણ તોય મને પકડી પાડીને બરાબર ઘસ્યો છે કલર. શું કરીએ મારા કલેજા, લાગે હવે સ્કીન ફાટી જવાની છે. હવે વેસલીન વેસલીન લગાવવી પડશે મારા વાલાઓ. તો હાલો કંઈ વાંધો નહીં, હવે એન્જોય કરી લીધું છે તો કરી લીધું, થોડુંક વધારે. તો હવે કાલથી ગમે તેમ કંઈ કવર કરીશું વાંચવાનું બધું જ. હવે હાલો મારા કલેજા જાઓ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।